ઓગણીસ ઓગસ્ટ વર્લ્ડ ફોટોગ્રાફી ડેને અનુલક્ષીને નિહારિકા ફોટો સોસાયટી દ્વારા રાષ્ટ્રીય કક્ષાની ફોટોગ્રાફી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિજેતા અને પસંદગી પામેલી તસવીરોનું ત્રિદિવસીય ફોટો પ્રદર્શન અમદાવાદમાં રવિશંકર રાવળ કલા ભવન, લો ગાર્ડન ખાતે યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિહારિકા ફોટો સોસાયટીના સદસ્યો તેમજ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત થયા હતા, તેમને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા.
Digital colour photography competition all India લેવલની કરવામાં આવેલી. આખા ઇન્ડિયામાંથી દસ રાજ્યોમાંથી આમાં ફોટોગ્રાફ આવેલા. ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, રાજસ્થાન, બધા એવા દસ રાજ્યોમાંથી ફોટોગ્રાફ આવેલા. ટોટલ છસો પ્રિન્ટ આમાં આવેલી અને છસો પ્રિન્ટમાંથી પચાસ પસંદ કરીને બોમ્બેના એક ત્રણ જજ પાસે અમે જજિંગ કરાવેલું અને એમણે જે પચાસ સિલેક્ટ કરી આપી એ પચાસ પ્રિન્ટનું આ એક્ઝિબિશન અમે અહીંયા રાખ્યું છે, જેનું આજે ઉદ્ઘાટન આપણે કર્યું.